વાત કરીએ ગુજરાત પોલીસની, તો ગુજરાત પોલીસ બેડાને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ગુજરાત પોલીસમાં IPS અધિકારીઓની બદલી ક્યારે આવશે તેના માટે લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી અને હવે આ આતુરતાનો અંત આવ્યો છે. સરકારે એક સાથે 105 IPS અધિકારીઓની બદલી કરી છે, જેમાં ડીસીપી અને એસપી કક્ષાના અધિકારીઓની બદલી કરાઈ. સફીન હસનને મહીસાગરના એસપી બનાવાયા છે, જ્યારે ડોક્ટર હર્ષદ પટેલની અમદાવાદ ઝોન 1માં નાયબ પોલીસ કમિશનર તરીકે ટ્રાન્સફર આપવામાં આવી છે. આ ઉપરાંત અક્ષયરાજ મકવાણાની ભરૂચમાં એસપી તરીકે બદલી કરવામાં આવી છે. અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ, તો પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરાઈ છે. મનોહરસિંહ જાડેજાની અરવલ્લીના એસપી તરીકે બદલી કરાઈ. એસવી પરમારની એસઆરપી ગ્રુપ 15માં બદલી કરાઈ છે. IPS Rahul ત્રિપાઠીની અમદાવાદ ડીસીપી એસઓજીમાં અમદાવાદમાં બદલી કરાઈ છે. આ સાથે જ IPS રોહન આનંદની એસપી સીઆઈડી ક્રાઇમમાં બદલી કરાઈ છે. વિવાદમાં રહેલા મનીષસિંહને સાઇડ પોસ્ટિંગ કરવામાં આવ્યા છે અને કચ્છના ભચાઉમાં એસઆરપી ગ્રુપમાં મુકાયા છે. વલસાડના ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ઇકોનોમિક વિંગમાં બદલી કરાઈ છે.